મિત્રો, શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે અને આજે આપણે નીકળી ગયા છે મહાદેવ મંદિર રઢુ જવા માટે.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે રઢુ. અહીંયા પહોંચવા માટે તમારે ખેડાથી 12 કિલોમીટર દૂર આવેલું છે કામનાથ મહાદેવ મંદિર રઢુ ગામ. કેસરિયા ધજા લહેરાઈ રહી છે. હવે આપણે રઢુ મંદિર આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો, સ્વર્ણ શિખર મંદિર છે. વર્ષો જૂનું ખૂબ જ મંદિર છે કામનાથ મહાદેવ મંદિર રઢુ. જોઈ રહ્યા છો, અહીંયા સવાર સવારમાં આપણે આવી ગયા છે. ખૂબ જ સુંદર વાતાવરણ છે અને ભક્તોની ભીડ પણ ઘણી છે. આ શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનાની અંદર શંકર ભગવાનના મંદિરે ખૂબ જ ભીડ હોય છે, તમે જોઈ શકો છો. અને આ મંદિરના થોડા નિયમો છે. ટૂંકા કપડાં પહેરી કોઈ આવ્યું નહીં, પોતાની વસ્તુ જાતે સાચવી ને રાખવી, દર્શનાર્થીએ શાંતિ જાળવવી. આ છે કામનાથ મહાદેવ મંદિર રઢુ, ઘી ભંડાર બાજુમાં છે. આ આપણે મંદિર છે. હવે આપણે તેની અંદર જઈશું. તમે જોઈ શકો છો, આ પોઠિયા મહારાજ છે બાજુમાં બિરાજમાન, જોઈ શકો છો તમે. હવે તમને શિવલિંગના દર્શન કરાવીશ. આ છે હનુમાન દાદા, આ છે શિવલિંગ કામનાથ મહાદેવ મંદિરનું અને એની ડાબી બાજુ બિરાજમાન છે ગણપતિ. તમે દર્શન કરી શકો છો. આ ખૂબ જ સરસ વાતાવરણ લાગે છે, શાંતિની અનુભૂતિ પણ થઈ રહી છે. હવે આપણે એના મહારાજ પાસેથી આપણે એના ઇતિહાસની થોડી માહિતી લઈશું, તો આપણે તેમની સાથે વાત કરીએ.
આપણી મનની મનોકામના જ્યારે પૂર્ણ થાય એટલે અહીંયા માનતામાં ઘી, માનતામાં
ઘી
આ ભગવાન ભોળાનાથ જ્યોતના સ્વરૂપમાં આવેલા, જ્યોતિ સ્વરૂપમાં આવેલા.
એવું છે. હા
એ ભગવાન અમારા ગામની અંદર
હા. મારા ઘી કેટલા વર્ષો?
અત્યારે 1200 માટલા ઘી ભર્યા, 1200 માટલા.
700 માટલા, 1200 માટલા ઘી.
કીડી મકોડી જીવજંતુ કશું તમને જોવા ના મળે.
ઓહો,
700 વર્ષ જૂના ઘી છે આજની તારીખ, કશું જ ના થાય.
એટલે બગડતું પણ નથી.
અને આખો મહિનો અહીંયા અગ્ન ચાલે છે.
હા,
કાયમનું 50 કિલો ઘી હોમાય છે, કાયમ બગડે નહીં, તૂટે નહીં.
દરરોજનું 50 કિલો ઘી. હા
અને 9 કિલો જોતની અંદર હોય.
હા.
તો અહીંયા મહારાજશ્રીના જણાવ્યા અનુસાર અહીંયા ઘીની માનતા માનવામાં આવે છે. જ્યારે તમારી મનોકામના પૂર્ણ થઈ જાય ત્યારે તમે અહીંયા ઘી ચડાવી તમારી મનનો મનોકામના પૂર્ણ કરો છો, એવું મહારાજશ્રીનું કહેવું છે. અને એના ઘીના ભંડાર પણ અહીંયા 700થી 800 વર્ષ જૂના છે.
તો આપણે તેને જોઈશું અને હું તમને એના દર્શન કરાવીશ. 3થી 4 ઘીના ભંડાર છે. આ ઘીનો ભંડાર નંબર 1 છે. આપણે હવે તેની અંદર જઈશું. તમે જોઈ શકો છો આ 700થી 800 વર્ષ જૂના માટલા છે, જેની અંદર ઘી ભરેલું છે. લગભગ આ રૂમની અંદર 300થી 400 માટલા ઘી ભરેલ છે. આ જો આ ઘી આજે પણ આ ઘી એવું ને એવું તાજું છે. એમાં કીડી મકોડા કશું જ ચડતું નથી. તમે જોઈ શકો છો વર્ષોથી જૂના આ માટલા છે, જેને કહેવામાં આવે છે ગોરસી. પહેલાંના જમાનામાં આવી કાળી ગોરસી બનાવવામાં આવતી, જે ઘી વલોવવા માટે ઉપયોગ કરવામાં આવતું અને વલોવીને માખણ બનાવતા, એ ગોરસી છે. આ ઘી ભંડાર નંબર 2 છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ઘીના 300થી 400 માટલા અહીંયા પણ ભરેલા છે. જે લોકોની મનોકામના પૂર્ણ થાય તે એમની યથાશક્તિ પ્રમાણે અહીંયા ઘી માને છે. 1 કિલો, 2 કિલો, 4 કિલો, જે તમારી આસ્થા અને જે તમારી યથાશક્તિ પ્રમાણે તમે અહીંયા ઘી ચડાવી શકો છો. તમે જોઈ શકો છો આ ઘી અત્યારે પણ આટલા વર્ષો વીત્યા હોવા છતાં પણ એવું ને એવું જ છે. આ ઘી ભંડાર નંબર 3 છે. એની અંદર પણ લગભગ 400થી 500 જૂના માટલા ભરેલા છે. ઓહો, અહીંયા તો વધારે લાગે છે, 700 જેવા લાગે છે. ઓહો, જો તમે જોઈ શકો છો આ ઘીનો ભંડાર છે ભોળાનાથ મહાદેવ રઢુમાં. અહીંયા રઢુની મુલાકાત તમે પણ એકવાર અવશ્ય લેજો. આ ઘી અહીંયા દરરોજનું 50 કિલો ઘી યજ્ઞમાં વપરાય છે. અહીંયા યજ્ઞ થઈ રહ્યો છે. આ યજ્ઞ આખો દિવસ સતત ચાલુ જ હોય છે. આ તમારું માનતા માનેલું ઘી અહીંયા યજ્ઞ કરવામાં આવે છે અને પ્રસાદમાં વપરાય છે. અને અહીંયા આ પ્રસાદ તમે જોઈ શકો છો કે અહીંયા આવનાર તમામ ભક્તોને જમવાની વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો અહીંયા હવે જમવાની પણ તૈયારી થઈ ચૂકી છે. પ્રસાદમાં તમે જોઈ શકો છો આ ચોખા ઘીના લાડવા છે અને આ છે ચણાનું શાક. ઓહો હો, અને આ દાળ ભાત, કેટલી સરસ વ્યવસ્થા અહીંયા કરેલી છે.
સ્વયંસેવકો પણ અહીંયા હાજર ને હાજર તમારી સેવામાં ખૂબ જ સરસ સેવા કરે છે. આ સ્વયં ભક્તો રસોડું બનાવી તમને અહીંયા જમાડે છે. દરરોજ આ જમણવારી ચાલુ જ હોય છે. તમે જોઈ શકો છો આ બધા સ્વયંસેવકો અહીંયા સેવા કરી રહ્યા છે. હવે આપણે તેમની સાથે વાત કરીશું.
મુલાકાત કરી. કાકા, અહીંયા જમણવારી સવાર સાત કે સવારે દરરોજ? દરરોજ સવારે ડેલી?
દરરોજ સવાર સવારે 8થી ચાલુ થાય, એમાં 3-4 વાગ્યા સુધી ચાલુ રહે બનાવી.
હા, 3-4 વાગે.
અમારે તો એમ કે માણસો આવે 11 વાગે બનાવેલું હોય જો જમાડી દઈએ તો અમે ફરી બનાવીને એમને જમાડી દઈએ.
હા,
હું ચાલુ ચાલુ રહે,
એ જમણવારે બધા જમીને જ જવાનું,
જમાડીને જ જવાના અમારે. ફરી એમ કે ફરી દાળ ભાત બનાવીએ, ફરી બનાવીએ. અમારે લાડુ તો બનાવેલા હોય, સ્ટોક જ હોય, જેમ ખૂટે એમ લાડુ બનાવી દઈએ, લાડુ બનાવી દઈએ.
ચાલુમાં બનાવી દેવા.
ચા હોય, નાસ્તો હોય છે, બધું હોય છે, હોય છે.
હા, નાસ્તો ખરો હો, ચા નાસ્તો ખરો હો,
હા, નાસ્તો
ટોટલ ફ્રીમાં હોય છે.
અને ફરારી ખરું અમારે ઉપવાસવાળા માટે ફરારી ખરું.
ફરાર, ઉપવાસવાળા માટે ફરારીની પણ વ્યવસ્થા કરેલ છે.
મિત્રો, તમે પણ અહીંયાની મુલાકાત એકવાર જરૂર લેજો.
બરાબર.
મન કામેશ્વર મહાદેવ મંદિર રઢુ, તમે પણ અહીંયા એકવાર પધારજો અને દર્શનનો લાભ અવશ્ય લેજો. અને જો મારી આ વિડીયો ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. કોમેન્ટમાં તમે જણાવજો કે તમારા આજુબાજુ પણ જો કોઈ આવું ધાર્મિક સ્થળ હોય, વર્ષો જૂનો ઇતિહાસ હોય તો અમને કહેજો, અમે ત્યાંની પણ એકવાર મુલાકાત લઈશું. એક.